નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શ્રી સુરતી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમે જેની ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છો એ બે હજાર છવ્વીસના વર્ષનું જે ગાલા અસાઇનમેન્ટ બુક છે વાણિજ્ય પ્રવાહનું ધોરણ બારનું, એ સરસ મજાનું તમારા માટે અલગ અલગ વિષયના છ છ પ્રેક્ટિસ પેપરો સાથે એ તમારા માટે આવી ચૂક્યું છે. એટલે હવે વિદ્યાર્થી મિત્રો, તમારે ક્યાંય કોઈ પણ પ્રકારે ચિંતા કરવાની જરૂર નથી. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ બાર વિષય ગુજરાતી, જેનું પ્રશ્નપત્ર નંબર પાંચ, જેનો વિભાગ સી એટલે કે પાઠ્ય પુસ્તક આધારિત વ્યાકરણ વિભાગનો આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન મેળવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ આપણો અભ્યાસ. એ પહેલા વિદ્યાર્થી મિત્રો, તમે તમારો જે અતૂટ વિશ્વાસ નવનીત પબ્લિકેશન ઉપર જાળવી રાખ્યો છે, એ જ તમારા અતૂટ વિશ્વાસને સામેથી જાળવી રાખવાનું કામ પણ એ નવનીત પબ્લિકેશન દ્વારા પણ સામેથી કરવામાં આવી રહ્યું છે. બે હજાર છવ્વીસના વર્ષની બોર્ડની પરીક્ષા માટે ખાસ એટલે ખાસ અગત્યનું મહત્વનું કહી શકાય એવું ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસના વર્ષનું ધોરણ બારનું વાણિજ્ય પ્રવાહનું સરસ મજાનું આવી ચૂક્યું છે. અને એ પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ સરસ મજાનું એક નવીન નજરાણા સાથે તમારા માટે આવ્યું છે. અને એ પણ સરસ મજાનું એક નવીન જે માધ્યમ છે એ છે સ્માર્ટ ડીઝી બુકના માધ્યમ દ્વારા. એની સાથે તમને ફ્રી ઓનલાઈન આન્સર કી પણ તમને પ્રાપ્ત થઈ જવાની છે. ધોરણ બારના અસાઇનમેન્ટ બુક મેળવવા માટેની જે લિંક છે એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, અથવા સ્ક્રીન ઉપર દર્શાવેલી જે નવનીતની વેબસાઇટ છે એ નવનીતની વેબસાઇટના માધ્યમ દ્વારા પણ તમે સરળતાથી ધોરણ બારના અસાઇનમેન્ટ બુક તમે મેળવી શકો છો. આ ધોરણ બારના અસાઇનમેન્ટ બુક મેળવવા માટેની જે કિંમત છે એ માત્ર ને માત્ર ત્રણસો રૂપિયા જેટલી નક્કી કરવામાં આવી છે, જે તમે તમારા દરેક નજીકના બુક સેલરને ત્યાંથી તમે ખરીદી કરી શકો છો. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો બે હજાર છવ્વીસના વર્ષનું જે ગાલા અસાઇનમેન્ટ બુક છે વાણિજ્ય પ્રવાહનું ધોરણ બારનું, જે અલગ અલગ વિષયના છ છ પ્રેક્ટિસ પેપરો સાથે તમારા માટે જે ઉપલબ્ધ થયું છે એનો આ એક મુખપૃષ્ઠ છે. આ મુખપૃષ્ઠને તમે પાછળની તરફ ફેરવશો એટલે તમને કંઈક આ પ્રકારની માહિતી તમને રહેલી જોવા મળશે. ઓકે, આ માહિતીની અંદર વિદ્યાર્થી મિત્રો તમને અહીંયા આગળ એક ક્યુઆર કોડ તમને આપવામાં આવેલ છે. આ ક્યુઆર કોડને તમારે શું કરવાનું, તમારી પાસે રહેલા મોબાઈલની મદદથી તમારે સ્કેન કરવાનું છે. જેવું તમે સ્કેન કરશો એટલે તમને તમારી કેટલીક વ્યક્તિગત માહિતી ફિલઅપ કરવાનું કહેવામાં આવશે. એ તમે માહિતી ફિલઅપ કરશો એટલે ત્યાં આગળ ત્યાર પછી તમને એક્સેસ કોડ એક એન્ટર કરવાનું કહેવામાં આવશે. ત્યાં આગળ અહીં જે દર્શાવેલો એક્સેસ કોડ છે આ એક્સેસ કોડ તમારે ત્યાં આગળ એન્ટર કરવાનો રહેશે. એટલે તમારું સ્માર્ટ ડીઝી બુક નામની જે એપ્લિકેશન છે એમાં તમારું રજીસ્ટ્રેશન થઈ જશે અને તમે બિલકુલ સરળતાથી લોગિન કરીને વિદ્યાર્થી મિત્રો તમે સ્માર્ટ ડીઝી બુક નામની જે એપ્લિકેશન છે એ તમે ઉપયોગ કરી શકો છો. એની સાથે સાથે તમે ફ્રી ઓનલાઈન આન્સર કી પણ તમે ઉપયોગ કરી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની જે લિંક છે એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, અથવા સ્ક્રીન ઉપર દર્શાવેલી જે વેબસાઇટના માધ્યમ દ્વારા પણ તમે બિલકુલ સરળતાથી સ્માર્ટ ડીઝી બુક નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો.
વિદ્યાર્થી મિત્રો, આપણે વધુ સમય ન લેતા આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ. તો જોઈએ ધોરણ બાર ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસના વર્ષનો વિભાગ સી એટલે કે પાઠ્યપુસ્તક આધારિત વ્યાકરણ વિભાગ, ઓકે, એનો આપણે અભ્યાસ કરીશું. તો જોઈએ સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે. સૌથી પહેલા કે નીચેના શબ્દોના નીચેના સમાનાર્થી શબ્દોને સામ સામે જોડીને લખવાનું છે. ઓકે, કોઈ પણ ચાર, અહીંયા આગળ તમને પાંચ શબ્દો આપેલા છે, એમાંથી કોઈ પણ ચાર તમારે લખવાના. પ્રત્યેકનો તમને અડધો ગુણ મળવા પાત્ર થશે. તમે ચાર શબ્દો લખશો એના તમને બે ગુણ મળવા પાત્ર થશે. ઓકે, ચાલો હવે આપણે અહીંયા આગળ જોઈએ એકત્રીસ નંબરનો શબ્દ. તો ભાઈ હુતાસન શબ્દોનો અર્થ થશે અગ્નિ અને અહીં આગળ અગ્નિનો અર્થ થશે વહની. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સાચા જવાબ લખી શકીએ છીએ. ચલો બત્રીસ નંબર જોઈએ કોમળ. તો ભાઈ કોમળ શબ્દનો અર્થ થશે નરમ, બરાબર? કોમળ શબ્દનો અર્થ શું થશે? નરમ. ઓકે, અને બીજો જે અહીંયા આગળ અર્થ થશે મૃદુ. ઓકે, આ રીતે આપણે જવાબ તૈયાર કરી શકીએ. ચલો તેત્રીસ નંબરનો જે શબ્દ છે વપુ, બરાબર? વપુ શબ્દનો અર્થ આપણે થશે શરીર અને બીજો અર્થ થશે તન. ઓકે, ચલો ચોત્રીસ નંબરનો શબ્દ જોઈએ લાંદર. લાંદર શબ્દનો અર્થ થશે એ અનશન અને બીજો અર્થ થશે એ ઉપવાસ. ઓકે, આ રીતે આપણે જવાબ તૈયાર કરી શકીએ. અને છેલ્લે પાંત્રીસ નંબરનો જે શબ્દ છે ગોઠિયો. તો ગોઠિયો શબ્દનો અર્થ થશે મિત્ર અને બીજી તરફથી અર્થ થશે ભાઈબંધ. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે સાચા જવાબ લખીને બે ગુણમાંથી બે ગુણ તમે મેળવી શકો છો. વ્યાકરણ વિભાગ એટલે કે ટીપે ટીપે સરોવર ભરવાનું, બરાબર? તો ઝીરો પોઈન્ટ પાંચ ઝીરો પોઈન્ટ પાંચ એક ગુણ, ઝીરો પોઈન્ટ પાંચ ઝીરો પોઈન્ટ પાંચ એમ કરીને આપણે આપણા સ્કોરને એ વધારી શકીએ છીએ. ઓકે, ચલો આપણે આગળની સૂચના જોઈએ, એ તમારા માટે સ્ક્રીન ઉપર છે વિદ્યાર્થી મિત્રો, બરાબર છે? ચલો નીચે આપેલા વાક્યોમાં રેખાંકિત શબ્દના સ્થાને તેનો વિરુદ્ધાર્થી શબ્દ લખવાનો છે અને વાક્યનો અર્થ બદલાય નહીં તે રીતે તમારે ફરીથી પાછું લખવાનું છે. કોઈ પણ ચાર, બરાબર? કોઈ પણ ચાર લખવાના છે. તમને પાંચ વાક્ય આપેલા છે, પાંચમાંથી તમારે ચાર લખવાના અને તેમાં તમારો સાચો જવાબ પડે તે રીતે તમારે લખવાનું. પ્રત્યેકનો અડધો ગુણ છે અને કુલ તમને બે ગુણ મળવા પાત્ર થશે. ઓકે, ચલો હવે આપણે અહીંયા આગળ જોઈએ તો ભાઈ સાડત્રીસ નંબરનું પહેલા આપણે વાક્ય જોઈ લઈએ કે બા એકલા જીવે. તો એકલા અહીંયા જો અંડરલાઈન કરવાનું છે, બરાબર? રેખાંકિત શબ્દના સ્થાન, તો રેખાંકિત કરેલ છે એકલા, તો આપણે અહીંયા લખીએ એકલાની જગ્યા પર બધા, બરાબર? બધા સાથે જીવે છે ને રહેતા નથી, એ જવાબ તૈયાર થઈ જશે. એટલે બા એકલા જીવે છે, બરાબર? એ રીતે આપણો જવાબ તૈયાર થઈ ગયો. ચલો ત્યાર પછી આપણે અહીંયા ગાડી જોઈએ આડત્રીસ નંબર. તો ભાઈ હું જંગલી જાનવર જેવો છું. ઓકે, હું જંગલી જાનવર જેવો છું, તો અહીંયા જુઓ શબ્દ અંડરલાઈન ક્યાં છે? જંગલી, બરાબર? એનો જવાબ આપણો અહીંયા જંગલી, તો આપણો અર્થ શું કર્યો? પાળીતા, બરાબર? હું એટલે કૌંસમાં લખ્યું પાળેલા, બરાબર? તો પાળેલા, હું પાળીતા અથવા પાળેલા પશુ જેવો નથી, જેવો છું તો જેવો નથી. વાક્યનો અર્થ બદલાશે નહીં. એવી રીતે વિદ્યાર્થી મિત્રો આપણે એ જવાબ તૈયાર કરેલા છે. ઓકે, ચલો હવે આપણે આગળ ઉપર જોઈએ, છત્રીસ નંબરનો જવાબ બાકી છે એટલે એનો પણ આપણે જવાબ મેળવીશું કે ભાઈ મિસ પંકજમનો હું મહેમાન છું, બરાબર. તો અહીંયા સમાનાર્થી સમાનાર્થી વિરુદ્ધાર્થી શબ્દો કોણ છે? મહેમાન. તો મહેમાનનો આપણે અર્થ લખવાનો, બરાબર. આપણે મહેમાનનો અર્થ લખવાનો છે વિદ્યાર્થી મિત્રો, જુઓ બરાબર. આ છત્રીસ નંબર, મિસ પંકજમનો હું મહેમાન છું, બરાબર. તો આપણે જવાબ લખીએ કે ભાઈ મિસ પંકજમનો હું યજમાન નથી, બરાબર. મહેમાનનો અર્થ શું થાય? યજમાન, અને છુની જગ્યા પર નથી, બરાબર. આ રીતે આપણો જવાબ તૈયાર થઈ જશે કે મિસ પંકજમનો હું યજમાન નથી. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનો જવાબ તૈયાર કરી શકીએ છીએ. ચાલો ઓગણચાલીસ નંબર જોઈએ, કારણ કે સાડત્રીસ અને આડત્રીસના આપણે જવાબ મેળવી લીધા છે, એટલે આપણે ઓગણચાલીસ છે કે તમે અસત્યને સત્ય માની લીધું છે. તો અસત્ય અસત્ય છે તેનો આપણે સમા વિરુદ્ધાર્થી શું કરીએ? તો ભાઈ સત્ય. તમે સત્યને બરાબર અસત્યને સત્ય માની લીધું છે, બરાબર. તો આપણે જવાબ શું લખીએ કે તમે તમે સત્યને અસત્ય માની લીધું નથી, બરાબર. જો અસત્ય છે જેને આપણે સત્ય કરી નાખ્યું, બરાબર, અને સત્ય અને સત્ય છે જેને આપણે અસત્ય માની લીધું નથી, બરાબર. અહીંયા લીધું છે, લીધું નથી, તો આખું વાક્ય જો તમે તમે સત્યને અસત્ય માની લીધું નથી, આ રીતે વાક્ય પરિવર્તન કર્યું. મોસ્ટ આઈએમપી આ વાક્ય છે. ઓકે, અંડરલાઈન કરજો વિદ્યાર્થી મિત્રો, કારણ કે પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. ચાલો ચાલીસ નંબરનો વિરુદ્ધાર્થી શબ્દ જોઈએ તો અનુરુદ્ધ અનુરુદ્ધે રાજીપો બતાવ્યો. તો રાજીપો શબ્દો છે, બરાબર, એનો આપણે વિરુદ્ધાર્થી જવાબ લખીએ કે અનુરુદ્ધે નારાજગી, બરાબર, બતાવી જગ્યા પર ન બતાવી, અનુરુદ્ધે નારાજગી ન બતાવી. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે સાચા જવાબ લખશો એટલે પરીક્ષાની અંદર તમને કુલ બે ગુણનો જે પ્રશ્ન છે એ બે ગુણ તમને મળવા પાત્ર થઈ જશે. ઓકે, ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. આગળની સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે, જુઓ કે નીચેના શબ્દ સમૂહો માટે એક શબ્દ તમારે લખવાનો છે. શું છે? શબ્દ સમૂહ છે જેના માટે એક શબ્દ તમારે લખવાનો છે વિદ્યાર્થી મિત્રો. કોઈ પણ ચાર પાંચ આપેલા છે, પાંચમાંથી તમારે કોઈ પણ ચાર લખવાના છે. પ્રત્યેકનો તમને અડધો ગુણ મળવા પાત્ર થશે અને કુલ તમને બે ગુણ મળવા પાત્ર થઈ જશે. ઓકે, ચલો આપણે જવાબ અહીંયા વાક્ય શબ્દ સમૂહ જોઈએ. એકતાલીસ નંબર, વડની ડાળ પર ફૂટેલું કૂણું મોડ્યું, બરાબર, વડની ડાળ પર ફૂટેલું કૂણું મોડ્યું, જેને આપણે શું કહીએ છીએ? વડવાઈ કહીએ છીએ. ઓકે, તો જવાબ તમારા માટે આવી ગયો. ચલો બેતાલીસ નંબર જોઈએ, ભૂમિને ધારણ કરનાર. ભૂમિને જે વ્યક્તિ ધારણ કરે એને આપણે શું કહીએ છીએ? ભૂધરા, બરાબર, એને શું કહીએ છીએ? ભૂધરા. ઓકે, ચલો તેતાલીસ નંબર જોઈએ, ઘડિયાળની શોધ પહેલા વપરાતું સમય માપવાનું સાધન. તો આપણે શું લખીએ? રેત સીસી. એ આપણો જવાબ તૈયાર થઈ જશે. ચુમ્માલીસ નંબર જોઈએ કે વેદોનો અંતિમ ભાગ, વેદોનો અંતિમ ભાગ જેને આપણે શું કહીએ છીએ? વેદાંત. શું કહીએ? વેદાંત. વેદોનો અંતિમ ભાગ જેને આપણે શું કહીએ? વેદાંત કહીએ છીએ. ઓકે, ચલો ત્યાર પછી આપણે આગળ જોઈએ પિસ્તાલીસ નંબર કે સુંદર સુકુમાર સપ્રમાણ દેહ યષ્ટિ, બરાબર? સુંદર સુકુમાર સપ્રમાણ દેહ યષ્ટિ, બરાબર? તો આપણે એના માટે શું લખી શકીએ? દેહ યષ્ટિ, બરાબર? અહીંયા ગાડી તમને સાથે જવાબ પણ દર્શાવી દે છે કે સુંદર સુકુમાર સપ્રમાણ, બરાબર? તો એ દેહ યષ્ટિ એ સાથે આપણે જવાબ અહીંયા તૈયાર થઈ જશે. ઓકે, ચલો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સાચા અહીંયા ગાડી શબ્દ સમૂહ દર્શાવી શકીએ છીએ. ઓકે, ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, આગળની સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે નવી. જો સૂચના કે નીચેના તળપદા શબ્દોના શિષ્ટ ભાષાના માન્ય અર્થ લખવાના છે. પ્રત્યેકનો તમને અડધો ગુણ મળવાપાત્ર થશે અને કુલ એક ગુણ તમને પરીક્ષામાં મળશે, બરાબર? બે શબ્દો છે, બંનેના ફરજિયાત તમારે જવાબ લખવાના છે. એક સાચો જવાબ પડે તો તમને ઝીરો પોઈન્ટ પાંચ અને બીજાનો જવાબ સાચો પડે તો તમને ઝીરો પોઈન્ટ પાંચ, બરાબર? ઝીરો પોઈન્ટ પાંચ ઝીરો પોઈન્ટ પાંચ એમ કરીને તમને એક ગુણ મળવા પાત્ર થશે. ઓકે, ચલો આપણે છેતાલીસ નંબર જોઈએ કે મહાણ, બરાબર? મહાણ એ શબ્દનો અર્થ થશે સ્મશાન. ઓકે, સુડતાલીસ નંબરનો શબ્દ જોઈએ તો ભાઈ બાયડી, બાયડી એટલે કે સ્ત્રી. આ આપણે તેનો સાચો તળપદા શબ્દનો અર્થ આપણે લખી શકીએ છીએ, શિષ્ટ ભાષાના માન્ય અર્થ આપણે લખી શકીએ છીએ. ઓકે, ચાલો ત્યાર પછી આપણે આગળ સૂચના જોઈએ કે નીચેના શબ્દોની સાચી જોડણી તમારે લખવાની છે. પ્રત્યેકનો અડધો ગુણ છે વિદ્યાર્થી મિત્રો. તમને ત્રણ આપેલા છે, ત્રણમાંથી કોઈ પણ બે લખશો એટલે તમને એક ગુણ મળવા પાત્ર થશે. ઓકે, તો આપણે જોઈએ અડતાલીસ નંબર નિરીક્ષણ, બરાબર? તો નિરીક્ષણની સાચી જોડણીમાં ની એ દીર્ઘ દીર્ઘ છે જે હસ્વ થઈ જતો જોવા મળશે. ઓકે, ચલો ઓગણપચાસ દીકરો, તો દીકરોમાં એ હસ્વ છે તે આપણો શું થઈ જશે? દીર્ઘ બનતું જોવા મળશે. ઓકે, ચલો ત્યાર પછી જો પચાસ નંબર પરિચિત, તો રી એ દીર્ઘ છે એ શું થઈ જશે? એ હસ્વ બનતું જોવા મળશે. ઓકે, આ રીતે આપણે સાચી જોડણી લખીને પરીક્ષાની અંદર પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. ચલો આગળ નવી સૂચના છે વિદ્યાર્થી મિત્રો. સૂચના જુઓ કે નીચેના પ્રશ્નોના ઉત્તર કૌંસમાં દર્શાવેલ સૂચના પ્રમાણે તમારે લખવાના છે. ઓકે, એ કૌંસમાં જે દર્શાવે વાક્ય આપ્યા છે, બરાબર? વાક્ય આપ્યું એની બાજુમાં તમને કૌંસમાં સૂચના લખેલી છે, એ સૂચના પ્રમાણે તમારે કામ કરવાનું છે. ઓકે, કોઈ પણ છ એટલે કે કુલ તમને સાત વાક્ય આપેલા છે, સાતમાંથી તમારે છ લખવાના રહેશે. પ્રત્યેકનો તમને અડધો ગુણ મળશે, એટલે કે કુલ તમે છ વાક્ય લખો તેના તમને ત્રણ ગુણ મળવા પાત્ર થઈ જશે. ઓકે, એકાવન નંબરનું વાક્ય જોઈએ કે બધાને મતે હું જડ માણસ હતો. શું? બધાને મતે હું જડ માણસ હતો. વાક્યમાંથી વિશેષણ શોધો. સૂચના શું છે? વાક્યમાંથી વિશેષણ શોધો, બરાબર? તો આપણે અહીંયા આગળ શું લખી શકીએ? બધાને મતે હું જડ માણસ હતો. તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ વિશેષણ એ જડ આપણું બનતું જોવા મળશે. ઓકે, તમારા માટે જવાબ આવી ગયો. ઓકે, ચલો બાવન નંબર જુઓ. ચંદનવાડી આગળ શેષ નદી ખાલી જગ્યા વળાંક લે છે. સૂચના શું છે જુઓ, ખાલી જગ્યામાં વિશેષણ મૂકો. ઓકે, તો ચંદનવાડી આગળ શેષ નદી ઘાતીલો વળાંક લે છે. જવાબ ઘાતીલો. ઓકે, આવી ગયો, ઘાતીલો વળાંક લે છે. ઓકે, ચલો ત્રેપન નંબરનું વાક્ય આપણે જોઈએ, સ્ક્રીન ઉપર છે કે મેં તો ચોખલા ઓળિયા શેર. વાક્યમાંથી નિપાત શોધવાનું છે. ઓકે, તો હવે આ વાક્યની અંદર નિપાત કયું છે? મેં તો ચોખલા ઓળિયા શેર, તો તો એ આપણા માટે શું થશે? નિપાત બનતું જોવા મળે. ઓકે, ચલો ચોપન નંબરનું વાક્ય જોઈએ. તો લોધામાંથી બનેલા સર્વે પદાર્થો તે નરમ તે નામ ખાલી જગ્યા છે. બરાબર, તો ખાલી જગ્યામાં નિપાત મૂકવાનું છે. તો લોધામાંથી બનેલા સર્વ પદાર્થો તે નામ માત્ર છે. બરાબર, શું આવશે? માત્ર. આ તમારા માટે જવાબ તૈયાર થઈ ગયો. પંચાવન નંબર જુઓ કે ડોક્ટર આંબેડકર એમને જોઈને ખુરશીમાંથી ઊભા થઈ ગયા. શું? ડોક્ટર આંબેડકર એમને જોઈને ખુરશીમાંથી ઊભા થઈ ગયા. વાક્યમાંથી કૃદંત આપણે શોધવાનું છે. બરાબર, તો અહીંયા આગળ આપણે જવાબ લખી શકીએ કે જોઈને. બરાબર, જોઈને એ શું છે? એ કૃદંત રહેલો જોવા મળશે. ઓકે, ચલો પ્રશ્ન નંબર છપ્પન જોઈએ કે ઈશ્વરને ખાલી જગ્યા બધું જ પામે છે. ખાલી જગ્યામાં કૃદંત લખવાનું છે. બરાબર, ઈશ્વરને જાણનાર, કૃદંત શું આવશે? જાણનાર. ઈશ્વરને જાણનાર બધું જ પામે છે. જવાબ તમારા માટે સ્ક્રીન ઉપર છે. ઓકે, ચલો સત્તાવન નંબર જોઈએ કે રસ્તામાં ખાવા લીધેલું ગાંઠિયાનું પડીકું ઊંધું વાળ્યું. બરાબર, તો જો હવે અહીંયા આગળ બે અહીંયા આગળ તમને કૃદંત સૂચના શું છે એ જુઓ કે વાક્યમાંથી કૃદંતનો પ્રકાર તમારે જણાવવાનો છે. બરાબર, હવે અહીંયા આગળ બે કૃદંત તમને રહેલા જોવા મળશે. વાક્યમાં તમને કેટલા કૃદંત રહેલા જોવા મળશે? બે. બરાબર, પેલું ખાવા એ હેત્વાર્થ કૃદંત, બરાબર, પેલું ખાવા એ હેત્વાર્થ કૃદંત અને બીજું લીધેલું એ તમારા માટે ભૂત કૃદંત રહેલું જોવા મળશે. ઓકે, એટલે આ બંને તમારા જવાબ ત્યાં આગળ દર્શાવવાના થશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો આપણે આગળ નવી સૂચના જોઈએ. સૂચના છે નવી કે નીચેના રૂઢિપ્રયોગોના અર્થ આપી તેનો વાક્યમાં પ્રયોગ કરવાનો છે. કોઈ પણ બે, એટલે કે તમને ત્રણ રૂઢિપ્રયોગ આપેલા હશે, ત્રણમાંથી તમારે કોઈ પણ બેના અર્થ લખવાના છે. પ્રત્યેકનો એક ગુણ તમને મળવા પાત્ર થશે, એટલે કે કુલ તમને બે ગુણ એના મળવા પાત્ર થશે. અડધો ગુણ તમે આ વાક્ય જે રૂઢિપ્રયોગ આપ્યો તેનો અર્થ લખશો એનો, ને અડધો ગુણ તમે જે વાક્ય લખો છો એનો. ઓકે, તો આપણે જોઈએ અઠ્ઠાવન નંબરનું વાક્ય કે રૂઢિપ્રયોગ કે જાગ્યા ત્યારથી સવાર, તો નવેસરથી પ્રારંભ કરવો, નવેસરથી પ્રારંભ કરવો. ઓકે, ચલો વાક્ય જોઈએ તો યુદ્ધમાં સંહાર થઈ ગયો પણ એનો મને પસ્તાવો છે, માટે હું આજથી જ એ પશ્ચાતાપ કરીશ અને જાગ્યા ત્યારથી સવાર. આ રીતે આપણે જવાબ તૈયાર કરી શકીએ છીએ. ઓકે, ચાલો ઓગણસાઠ નંબર જોઈએ. હાથ ફેરો કરવો, બરાબર? હાથ ફેરો કરવો એટલે કે ભાઈ ચોરી કરીને બધી જ વસ્તુઓ લઈ જવી અથવા ચોરી કે ઉચાપત કરવી. ઓકે, તેનો અર્થ થાય. વાક્યમાં પ્રયોજન કરીએ તો માધવજી કાપડિયાની દુકાનમાં હાથ ફેરો કરી એ વસ્તુ કુબા ભેગી કરવાનું ભોજાએ વિચાર્યું. ઓકે, ચાલો ત્યાર પછી આપણે સાહીઠ નંબરનો રૂઢિપ્રયોગ જોઈએ કે વધામણી આપવી. વધામણી આપવી એટલે કે શુભ સમાચાર આપવા. એનો અર્થ શું થશે? શુભ સમાચાર આપવા, એવો તેનો અર્થ થતો જોવા મળશે. ઓકે, ચલો આપણે તેનું વાક્યમાં પ્રયોજન કરીએ કે સુયાસને સુયાસને ત્યાં બાળકના જન્મની વધામણી આપવા સગા વહાલા એ ઉમટ્યા હતા. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનું વાક્યમાં પ્રયોજન કરીને આપણે રૂઢિપ્રયોગનો અર્થ લખી શકીએ છીએ, એનો અર્થ આપીને વાક્યમાં પ્રયોજન કરી શકીએ છીએ. ઓકે, ચલો નવી સૂચના જોઈએ સ્ક્રીન ઉપર કે નીચેના વાક્યોમાં કૌંસમાં દર્શાવેલ સૂચના પ્રમાણે તમારે ઉત્તર લખવાના છે. શું કહેવાનું? નીચેના વાક્યોમાં કૌંસમાં દર્શાવેલ સૂચના પ્રમાણે તમારે ઉત્તર લખવાના છે. ઓકે, કોઈ પણ ત્રણ એટલે કે ચાર વાક્યો આપેલા હશે. કેટલા? ચાર વાક્યો આપેલા હશે. ચારમાંથી તમારે ત્રણ દર્શાવવાના છે. પ્રત્યેકનો તમને એક ગુણ મળવાપાત્ર થશે અને કુલ તમને એના કેટલા? ત્રણ ગુણની અંદર પરીક્ષાની અંદર આ પ્રશ્ન પરીક્ષામાં પૂછાશે. ઓકે, ચાલો પહેલું જ વાક્ય જોઈએ. હવે આ ગલી રાતે આ ગલી રાતે ઘોડા પસંદ કરી પસંદ પસંદક ર લીધા. હવે જો સૂચના શું છે? વાક્યમાં લેખન રૂઢિ સુધારો. તો આપણે અહીં આગળ જવાબ શું લખી શકીએ? કે આપણે જવાબ લખી શકીએ કે આગલી, તો અલગ અલગ છે તો આપણે એક સાથે લઈએ, આગલી સાંજે ઘોડા પસંદ કરી લીધા. ઓકે, આપણો જવાબ જો આગલી સાંજે ઘોડા પસંદ કરી લીધા. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનો જવાબ તૈયાર કરી શકીએ છીએ. ઓકે, ચલો બાસઠ નંબરનું વાક્ય છે કે પત્નીની પોણસો વર્ષની કારકિર્દીમાં કાર્યસિદ્ધિઓ અસંખ્ય છે. સૂચના શું છે? વાક્યમાં ભાષા શુદ્ધિ કરો. તો આપણે જવાબ લખી શકીએ કે પત્નીની પોણસો વર્ષની કારકિર્દીમાં કાર્યસિદ્ધિ, જો અહીંયા અલગ છે તો એને આપણે શું કરવાનું? સાથે લખવાનું કે કાર્યસિદ્ધિઓ અસંખ્ય છે. બરાબર? તો જો જવાબ તમારા માટે તૈયાર, પત્નીની પોણસો વર્ષની કારકિર્દીમાં કાર્યસિદ્ધિઓ અસંખ્ય છે. બરાબર? જો આ વિદ્યાર્થી મિત્રો તમારા માટે જવાબ તૈયાર થઈ ગયું. બરાબર છે? કાર્યસિદ્ધિઓ સાથે થઈ ગયું ને, અહીંયા અલગ છે આપણે જોઈન્ટ કરેલું ને એ સાથે થઈ ગયું. બરાબર? અસંખ્ય છે. ઓકે, ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. ત્રેસઠ નંબરનો પ્રશ્ન તમારા માટે સ્ક્રીન ઉપર છે કે ઓરડો નાનો અલ્પવિરામ પરંતુ ખૂબ ચીવટમાં સજાવેલો હતો. વાક્યમાં પ્રત્યય સુધારવાનો છે. વાક્યમાં શું સુધારવાનું છે? પ્રત્યય. ઓરડો નાનો પરંતુ ખૂબ ચીવટથી સજાવેલો હતો. બરાબર? ઓરડો નાનો પરંતુ ખૂબ ચીવટથી સજાવેલો હતો. ઓકે, પ્રત્યય કયો? થી. બરાબર? એ આપણે ઉમેરી શકીએ છીએ. ચાલો પ્રશ્ન નંબર ચોસઠ જોઈએ. એને હજી નહોતું બધું આવતું માન્યામાં. વાક્યમાં પદક્રમ ગોઠવો.
બરાબર? વાક્યમાં શું કરવાનું છે? પદક્રમ ગોઠવવાનું છે. હજી એને બધું માન્યમાં ન હતું આવતું. હજી એને બધું માન્યમાં નહોતું આવતું. બરાબર? આ રીતે આપણે વાક્ય લખી શકીએ છીએ. ઓકે, ચાલો, આ તમારા માટે જવાબ એ સ્ક્રીન ઉપર જ છે. ઓકે, ચાલો આગળની સૂચના જુઓ કે નીચેના સંયુક્ત કે સંકુલ વાક્યોને, કયા વાક્યો છે? સંયુક્ત કે સંકુલ વાક્ય છે, એને આપણે શાનામાં ફેરવવાના છે? સાદા વાક્યમાં ફેરવીને લખવાના છે. કોઈ પણ બે, પ્રત્યેકનો એક ગુણ, એટલે આપણને કેટલા ગુણ મળવાપાત્ર થશે? બે ગુણ. એક વાક્યનો એક ગુણ. ત્રણ આપેલા છે, ત્રણમાંથી કોઈ પણ બે લખવાના છે. ઓકે, હવે ભાઈ સંયુક્ત કે સંકુલ વાક્ય હોય એમાં શું હોય કે ભાઈ સંયુક્ત કે સંકુલ વાક્ય છે ને, બે જે સાદા વાક્ય હોય ને એ સંયોજકની મદદથી જોડાયેલા હોય. હવે જો સૂચના શું છે કે સંયુક્ત કે સંકુલ વાક્યને સાદા વાક્યમાં ફેરવવાનું. એટલે આ સંયુક્ત વાક્ય, આ સંયુક્ત કે સંકુલ વાક્ય છે એની અંદર જે સંયોજક છે એને આપણે દૂર કરી નાખીશું, એટલે એ કેવું વાક્યમાં પરિવર્તન થશે? સાદા વાક્યમાં પરિવર્તન થશે. ઓકે, તો આપણે જોઈએ પાસઠ નંબરનું વાક્ય, તો આપણે સંયોજકને દૂર કરીશું. અગ્નિની સાક્ષીએ જેમનું મિલન થયું હતું, આ આપણું પહેલું વાક્ય તૈયાર થઈ જશે. બરાબર? અગ્નિની સાક્ષીએ જ એ જુદા પડ્યા પડી રહ્યા છે. તો અહીંયા સંયોજક શું થયું? તે. શું થાય છે સંયોજક? તે. તો આપણો જવાબ જુઓ, અગ્નિની સાક્ષીએ જેમનું મિલન થયું હતું પહેલું વાક્ય. બીજું વાક્ય શું? અગ્નિની સાક્ષીએ જ જુદા પડી રહ્યા છે. તો આપણે અહીંયા કૌંસમાં લખી શકીએ કે ભાઈ સંયોજક, સંયોજક તે એ આપણું અહીંયા ગાડી રહેલું જોવા મળશે. આપણે કૌંસમાં દર્શાવ્યું છે. ઓકે, એવી રીતે જુઓ છાસઠ નંબરનું વાક્ય, કશું બોલવાના અત્યારે ભોજાને હામ કે હોશ રહ્યા ન હતા. બરાબર? તો હવે આપણે વાક્ય જોઈએ તો કશું બોલવાના અત્યારે ભોજાને હામ કે હોશ રહ્યા ન હતા. હામ કે હોશ રહ્યા ન હતા, હામ રહ્યા ન હતા, પહેલું વાક્ય આ તૈયાર થાય. અહીંયા સંયોજક કયું છે? કે. અને બીજા બીજું વાક્ય કયું? કશું બોલવાના અત્યારે ભોજાને હોશ રહ્યા ન હતા, આ આપણું બીજું વાક્ય. ઓકે, તો પહેલું વાક્ય આપણે લખી શકીએ કે ભાઈ કશું બોલવાના અત્યારે ભોજાને હામ રહ્યા ન હતા અથવા અલ્પવિરામ હોશ રહ્યા ન હતા. બેમાંથી બે કોઈ પણ રીતે આપણે વાક્ય લખી શકીએ. કશું બોલવાના અત્યારે ભોજાને હામ રહ્યા ન હતા એ પણ લખી શકીએ પહેલું વાક્ય. અને બીજું વાક્ય કઈ રીતે કે કશું બોલવાના અત્યારે ભોજાને હોશ પણ હોશ રહ્યા ન હતા, બરાબર, એ પણ લખી શકીએ. અને આ રીતે પણ આપણે વાક્ય લખી શકીએ છીએ. ઓકે, ચલો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે સાચા જવાબ લખી શકો છો અને પરીક્ષામાં પૂરા ગુણ મેળવી શકો છો. ઓકે, ચલો આપણે સડસઠ નંબરનું જે વાક્ય છે એ જોઈએ વિદ્યાર્થી મિત્રો. સડસઠ નંબરનું વાક્ય આપણા માટે સ્ક્રીન ઉપર છે કે દેહાંત દંડ એ માણસને તત્કાળ ખતમ કરે છે. આ પહેલું વાક્ય જુઓ, બરાબર. જન્મથી જ્યારે જ્યારે એ સંયોજક જ્યારે જન્મટીપની સજા માણસને ધીમે ધીમે ખતમ કરે છે, આ આપણા માટે પહેલું વાક્ય.
આ બીજું વાક્ય. ઓકે, ચલો હવે આપણે જવાબ જોઈએ તો દેહાંત દંડ એ માણસને તત્કાળ ખતમ કરે છે, પહેલું વાક્ય. બીજું વાક્ય કયું? જન્મટીપની સજા માણસને ધીમે ધીમે ખતમ કરે છે. સંયોજક કયું? કે ભાઈ જ્યારે ત્યારે. ઓકે, આ રીતે આપણે સાચો જવાબ લખી શકીએ છીએ. ઓકે, ચાલો ત્યાર પછી આપણે આગળની સૂચના જોઈએ નીચે કે નીચેના સાદા વાક્યોને સંયુક્ત કે સંકુલ વાક્યમાં ફેરવીને લખવાનું છે. હવે જે સાદું વાક્ય છે એમાં સંયોજકનો આપણે ઉપયોગ કરવાનો. અગાઉમાં શું હતું? સંયોજક આપેલો હતો, એ સંયોજકને આપણે કાઢવાનું અને સાદા વાક્યમાં પરિવર્તન કરવાનું. હવે અહીંયાથી એનાથી વિપરીત છે, સંયોજકનો આપણે ઉપયોગ કરવાનો છે. ઓકે, કોઈ પણ બે એટલે કે ત્રણ વાક્ય આપેલા હશે, ત્રણમાંથી કોઈ પણ બે લખવાના, પ્રત્યેકનો એક ગુણ છે અને આપણને કુલ બે ગુણની અંદર પરીક્ષામાં પૂછાશે. ઓકે, તો આપણે જોઈએ, બરાબર. તો અડસઠ નંબરનો પ્રશ્ન છે કે આપણે બે છીએ પૂર્ણવિરામ, હું શ્રમણ બનું પૂર્ણવિરામ, તું શ્રમણ બન. ઓકે, તો આપણે જુઓ જવાબ કઈ રીતે લખી શકીએ કે ભાઈ આપણે બે છીએ પૂર્ણવિરામ છે, તેનો આપણે શું કર્યું? અલ્પવિરામ. કાં તો જો સંયોજક શું છે? કાં તો હું શ્રમણ બનું અલ્પવિરામ, જો અહીંયા પૂર્ણવિરામ છે તેનું આપણે શું કર્યું? અલ્પવિરામ. તું કાં તો કાં તો તું શ્રમણ બન, કાં તો પછી કાં તો પછી તું શ્રમણ બન. ઓકે, આપણે સંયોજક કાં તો લખીએ અથવા કાં તો પછી, બે એ આપણા સંયોજક જોવા મળશે, બરાબર. એટલે આ એક સંયોજક આપણું અને કાં તો પછી, બરાબર, આ આપણું સંયોજક બને. એટલે પહેલું સંયોજક કાં તો અને બીજું સંયોજક કયું? કાં તો પછી. આ આપણા બે સંયોજક આપણને રહેલા જોવા મળશે. ઓકે, ચલો ઓગણસિત્તેર નંબર છે. એટલું બોલે છે પૂર્ણવિરામ, એન્જિને સીટી મારી. એટલું બોલે છે ત્યાં તો બોલો, બરાબર. એ જો કૌંસમાં આપણે આગળ શું લખ્યું? જ્યાં, બરાબર, જ્યાં એટલું બોલે છે અલ્પવિરામ પૂર્ણવિરામ છે તેની જગ્યા પર આપણે અલ્પવિરામ, ત્યાં એ આપણો સંયોજક છે. એન્જિને સીટી મારી, બરાબર. સંયોજક શું છે? જ્યાં ત્યાં, કારણ કે જ્યાં આપણે અગાઉ કૌંસમાં લખ્યું છે ને એટલા માટે, એટલે સંયોજક શું થશે? જ્યાં ત્યાં. અને અહીંયા ગાડી સંયોજક શું થશે? એની સાથે કાં તો પછી, બરાબર. આ રીતે બે સંયોજક બનતા જોવા મળશે. ઓકે, ચલો સિત્તેર નંબર જોઈએ કે સાહેબ ઈશ્વર દેખાતો નથી પૂર્ણવિરામ, એ ક્યાં રહેતો હશે? બરાબર. તો આપણે જોઈએ જવાબ કે ભાઈ સાહેબ ઈશ્વર દેખાતો નથી તો એ ક્યાં રહેતો હશે? તો એની આ વાક્યની અંદર જો હજુ આગળ આપણને જો ઉમેરાતું જોવા મળશે. સાહેબ જો અલ્પવિરામ, સાહેબ જો, એટલે જો ને આપણે સંયોજક થઈ ગયું. સાહેબ જો ઈશ્વર દેખાતો નથી તો એ ક્યાં રહેતો હશે? સંયોજક શું થશે? જો અને તો. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાના જવાબ તૈયાર કરીને પરીક્ષાની અંદર પૂરેપૂરા ગુણ આપણે મેળવી શકીએ છીએ.
ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાના આપણે જવાબ તૈયાર કરીને પરીક્ષામાં પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, બે હજાર છવ્વીસના વર્ષનું જે ગાલા અસાઇનમેન્ટ બુક છે એના તમામ વિષયના તમામ પ્રશ્નપત્રના સંપૂર્ણ અને સચોટ સોલ્યુશનની પીડીએફ ફાઇલ આપણી પાસે ઉપલબ્ધ છે. જો તમારે વિદ્યાર્થી મિત્રો આ તમામ વિષયના સંપૂર્ણ અને સચોટ સોલ્યુશનને તમામ પ્રશ્નપત્રના સોલ્યુશનની સુપર ક્વોલિટીની પીડીએફ ફાઇલ તમારે મેળવવી હોય તો અત્યારે જ વિદ્યાર્થી મિત્રો તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર સંપર્ક કરીને વિદ્યાર્થી મિત્રો તમે તમામ વિષયના તમામ પ્રશ્નપત્રના આ ગાલાના તમામ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ ફાઇલ તમે સરળતાથી મેળવી શકો છો. અથવા તમે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈને ઓશન કોચિંગ ક્લાસીસની જે એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરીને પણ પ્લે સ્ટોરમાં જઈને તમે ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ તમે સરળતાથી આ પીડીએફ ફાઇલ તમે ડાઉનલોડ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, તમે ધોરણ બારના નવા નવા અપડેટ મેળવવા માંગતા હો તો અત્યારે જ તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો. કોર્સને લગતી વધુ માહિતી મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો તમને સ્ક્રીન ઉપર દર્શાવેલ મોબાઈલ નંબરનો તમે સંપર્ક કરી શકો છો અને વધુ માહિતી તમે મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ બાર વિષય ગુજરાતી, જેનો પ્રશ્નપત્ર નંબર પાંચ, જેનો વિભાગ સી નું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે મેળવી ચૂક્યા છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ફરી પાછા મળીશું એક નવા વિભાગ સાથે, એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી હું આપ સર્વની રજા લઉં છું. Thank you વિદ્યાર્થી મિત્રો.